બતાવી દઉં કે એકવીસો ને નવ્વાણું રૂપિયાનું આ પેન્ટ છે, બરાબર છે? ઈ પેન્ટ તમને અહીંયા આગળ આપે છે કેટલામાં? પાંચસો ને નવ્વાણુંમાં. હવે
તો બધાને બ્રાન્ડની તો ખ્યાલ જ હશે, બહુ જ ફેમસ બ્રાન્ડ છે.
હમ હમ
હવે આ કંપનીનો ટેગ છે, ટેગ વ્યવસ્થિત બતાવી દો.
હમ કિલર.
હા, કિલરની બ્રાન્ડ છે. બાવીસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયાની એમઆરપી ભાવ છે.
બે હજાર, હા, બરાબર
હવે દરેક શર્ટ્સની અંદર આપણી એમઆરપી ટેગ લાગેલા છે. આ અમારો ટેગ છે, જેમાં જેની નીચે લખેલો છે વસ્ત્રમ ફેશન, અને અમારો રેટ છે ખાલી માત્ર ને માત્ર આઠસો નવ્વાણું રૂપિયા.
બરાબર. જો આઠસો નવ્વાણું. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જે એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER ને ખાસ આજે જે કપડાના શોખીનો છે, જે કપડા પહેરવાના શોખીનો છે, બ્રાન્ડેડ કપડા પહેરવાના શોખીનો છે, તેમના માટે ખજાનો છે. અને ડિસ્કાઉન્ટની વાત કરીએ તો સાઠ થી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ કંપનીના માલની અંદર મળી જશે. તો આપણે આવી ગયા છે ભાવનગરની અંદર. આ જે રોડ તમે જે જોવો છો, જે ટોપ થ્રી સર્કલથી બાજુથી આવતો રોડ છે, અને આ જે રોડ તમે જોવો છો કે મંત્રેશ બાજુથી આવતો રોડ છે, અને તેની વચમાં જે એક નાયરા પેટ્રોલ પંપ આવેલો છે, અને તેની તે મારી પાછળ તમે જોતા હશો કે વસ્ત્રમ વસ્ત્રમ ફેશન કરીને આવેલું છે, જે આખું એક બિલ્ડિંગ છે, એમાં ઉપરના માળે જે વસ્ત્રમ ફેશન છે તેની આજે આપણે મુલાકાત લઈશું. અને મુલાકાતમાં એ છે કે આ વસ્ત્રમ ફેશનની અંદર સાઠ થી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને વસ્તુ એકદમ જોવો તો બ્રાન્ડેડ વસ્તુ, તમામ પ્રકારની ફેક્ટરીનો આઉટલેટનો માલ હોય છે. તો ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જેવી રીતે તમે જોયું કે આપણે ખાસ જે રિંગ રોડ ઉપર જે વસ્ત્રમ ફેક્ટરી આઉટલેટની અંદર આવી ગયા છીએ. અને ખાસ કરીને બીજી વાત હું તમને એ કહી દઉં કે મેં અત્યાર સુધી વિડીયો ઉતાર્યા છે, પણ કંપનીનો માલ જેને કહેવાય કે આટલો બધો સસ્તો મેં નથી જોયો. તો આપણે જે અંદર જઈને જોશું કઈ રીતનું આ લોકો સસ્તું આપે છે, આટલું બધું સસ્તું એમને પોસાય છે કઈ રીતે, એ તમામ પ્રકારની આપણે માહિતી લેશું, તમને એડ્રેસ આપશું, પ્રોપરાઇટર સાથે વાત કરાવીશું. તમારે કપડાં ખરીદવા છે અને આજના સમયની અંદર જ્યારે કપડાની વાત કરવામાં આવે, તમામ લોકો કપડાના શોખીન છે અને જ્યારે ડિઝાઇનિંગ છે, ક્લોથિંગ છે, આ બધી વસ્તુ છે બ્રાન્ડેડ વસ્તુ અને સસ્તા ભાવે ફેક્ટરી આઉટલેટમાંથી સીધો માલ અહીંયા આગળ આવે છે. તો આજે આપણે વાત કરશું અને જેને કહેવાય કે એમના જે પ્રોપરાઇટર છે તેમની સાથે પણ વાત કરશું. પણ સૌપ્રથમ હું તમને પહેલા આ બધી વસ્તુ બતાવી દઉં કે આજે જે વસ્ત્રમ છે એમનો ગેટ છે અને આપણે અંદર જશું અને જે કપડાની જે વેરાયટીની જ્યારે વાત કરવામાં આવે ત્યારે દરેક લોકો આજના સમયની અંદર સારા સારા કપડાઓ છે એ પહેરતા હોય છે, પણ કપડાઓની અંદર ઘણી બધી રેન્જ આવતી હોય છે. તો આજે ખાસ અમે તમને જે વસ્ત્રમ જે છે ફેશન ત્યાં આગળ લઈને આવ્યા છે અને આમની વિશેષતા એ છે, તમે મારી આગળ પાછળ જોતા હશો કે તમને કપડાં એટલી બધી સંખ્યાની અંદર ક્વોન્ટિટીમાં તમને જોવા મળશે કે તમને તમારી ચોઈસેબલ દરેક પ્રકારના ટી શર્ટ છે, શર્ટ છે, પેન્ટ છે, બધી વસ્તુ અહીંયા તમને મળી રહેશે. પણ અહીંની ખાસિયત એ છે, આજે અમે એક્સપ્લોર વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે અમે હંમેશા લોકોનો ફાયદો થાય, લોકોને કંઈક નવું જાણવા મળે એવા જ હંમેશા વિડીયો બનાવતા હોય છે. તો આમાં ખાસ કરીને તમને ઈ ફાયદો છે કે બાર જે વસ્તુ પચીસો રૂપિયા હોય, હું તમને ઉદાહરણ આપું છું, હમણાં આપણે એમના જે પ્રોપરાઇટર છે, તેમના માલિક છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું કે કઈ રીતનું જે પચાસ સાઠ ટકા સિત્તેર ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપે છે અને પ્યોર કંપનીનો બ્રાન્ડેડ માલ છે. અને એ કપડું ને એ બધું હું તમને બતાવીશ ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે એટલું બધું સસ્તું કઈ રીતે લોકો સુધી પહોંચે છે. આજે આપણે જોઈએ છે કે મોંઘવારીનો સમય છે, લોકોના ખિસ્સા ઉપર ક્યાંક ને ક્યાંક છે ને ભાર પડ્યો છે, લોકો કંઈક ને કંઈક મંદીના તે મોજામાં આવેલા છે. પણ ખાસ કરીને આજે જે વસ્તુ હું તમને બતાવવાનો છું એ વસ્તુ કંઈક ને કંઈક તમને બહુ મજા આવશે. અને જે કપડાં પહેરવાના જે લોકો શોખીન છે એમની માટે તો આ કહીએ ને તો ખજાનો છે. તો આજે જે વસ્ત્રમ ફેશન છે એ ભાવનગરની અંદર, અને બીજી વસ્તુ હું તમને એ કહી દઉં કે આ લોકો ઓલ ઓવર ગુજરાતની અંદર પણ ડિલિવરી આપે છે. જો તમને એમના ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં જશો તો એમાંથી તમને પણ બધી ખબર પડશે કે કઈ કઈ રીતની ડિઝાઇન હોય છે, કઈ કઈ રીતનું હોય છે. તો આ જે વસ્તુ તમે જે જોઈ રહ્યા છો વસ્ત્રમની અંદર જે આખું કલેક્શન બતાવે છે, તમને હું આખો એમનો જે શોરૂમ છે એ તમને બતાવું છું. અને આગળ આપણે જે છે એ ભાઈની સાથે વાત કરીશું કે કઈ રીતે જેને કહેવાય કે સસ્તું, સસ્તું તો બધાય કહે છે, પણ સસ્તું કઈ રીતે. જો આ આ બધી જે તમામ પ્રકારની જે છે ને વસ્તુઓ છે, શર્ટ છે, બરાબર છે, ટી શર્ટ છે, બરાબર છે, જો આ આ ટી શર્ટ છે, બરાબર છે, પછી અહીંયા પેન્ટ છે અલગ અલગ પ્રકારના, એ પણ તમે જોવો છો, બરાબર છે. હવે આપણે સસ્તાની વાત કરીએ છીએ, બરાબર છે. જો આ પાંચસો નવ્વાણું રૂપિયામાં લખ્યું છે, બરાબર, પણ હકીકતમાં આ પેન્ટની કિંમત અહીંયા તમે જોશો ને તો જો હું તમને બતાવી દઉં કે એકવીસો ને નવ્વાણું રૂપિયાનું આ પેન્ટ છે, બરાબર છે. ઈ પેન્ટ તમને અહીંયા આગળ આપે છે કેટલામાં? પાંચસો ને નવ્વાણુંમાં. હવે આ વસ્તુને આ ડિફરન્ટ કઈ રીતનો છે એ આપણે ભાઈની સાથે, માલિકની સાથે પણ વાત કરીશું કે કઈ રીતનું આવે છે અને એમનું જે આખું જે શેડ્યુલ છે એ કઈ રીતનું છે. શું છે ભાઈ, શું તમારું નામ શું?
હર્ષિત કોરડિયા.
હર્ષિતભાઈ, હવે આપણે જ્યારે વાત કરીએ વસ્ત્રમની, હવે અત્યારે તો મોંઘવારીનો સમય છે, માર્કેટની અંદર આપણે જ્યારે વાત કરીએ છીએ તો કપડામાં ઉઠા પટક માર્કેટોમાં હાલે છે.
હમ જી
કોક એમ કહે છે કે બસો ની જોડીને, પાંચસો ની જોડીને, હજાર ની જોડીને, આ છે ને તે છે ને માલ પોરવે છે ને, બરાબર છે.
જી જી
કોક ફલાણા લોકો એમ કહે છે કે આ કંપનીનો માલ છે. તો પહેલી તો આપણે
નગર ગુજરાતમાં અને ઓલ ઓવર ઇન્ડિયામાં જે બ્રાન્ડેડ કલેક્શન મળે છે તે બધી જ કંપનીનો માલ આપણી પાસે ડાયરેક્ટ ફેક્ટરી આઉટલેટથી આપણી પાસે ઉપલબ્ધ છે.
હવે આ બધી જે કંપનીની આપણે વાત કરીએ તો બહુ તમે જે બોલ્યા એ બહુ હાઈ પ્રોફાઇલ વ્યક્તિ છે, જેવા તેવા માણસોનું આની અંદર કામ નથી.
જી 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 બિલકુલ બિલકુલ.
તો હવે તમે જે છે એ આઉટલેટ એટલે ફેક્ટરીમાંથી ઉપાડેલો માલ છે ડાયરેક્ટલી, તો હવે આમાં બાર કેટલો ભાવ હોય છે અને આપણી પાસે ઈ જ વસ્તુનો શું ભાવ હોય છે ઈ અમારા જે વ્યુઅર્સો છે એને ડિફરન્ટ તમે બતાવો.
હમ ડિફરન્સમાં એ રીતે હોય છે કે જેમ કે કંપનીનો કોઈ પણ શર્ટ્સ તમે શરૂઆત કરો તો પચીસોથી શર્ટ્સની શરૂઆત થઈ જતી હોય. કોઈ પણ બ્રાન્ડેડ કલેક્શનની અંદર પચીસોથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીનો કંપનીનો એમઆરપી ટેગ હોય છે, જેમાં આપણે fifty percent, sixty percent, seventy અને ઘણા ઘણામાં તો એટી પર્સન્ટ સુધીનું પણ ડિસ્કાઉન્ટ હોય છે, કે જે કંપનીના રેટથી ડાયરેક્ટ તમને એંસી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે અપ ટુ. અને એમાં પણ તમે ઘણી જગ્યાએ એવી પણ સિસ્ટમ હોય છે કે તમે ત્રણ પેર લ્યો તો એની સાથે એક પેર ફ્રી. આપણી પાસે એવું નથી. આપણે માત્ર તમે એક શર્ટ લેશો તો પણ તમને સેમ ડિસ્કાઉન્ટ મળી જવાનું છે, પચાસ, સાઠ, સિત્તેર, એંસી ટકા સુધીનું ડિસ્કાઉન્ટ.
અને હવે જ્યારે કપડાની આપણી પાસે વાત કરીએ તો કે શર્ટ ને કઈ રીતનું છે આપણી પાસે?
જી, આપણી પાસે શર્ટ્સ છે એસ થી લઈને ફાઈવ એક્સેલ સુધીમાં. પછી ટી શર્ટ છે આપણી પાસે એસ થી લઈને ડબલ એક્સેલ સુધીમાં. જીન્સ તમને મળી જવાના છે ત્રીસની અઠ્યાવીસની સાઈઝથી લઈ અને છેતાલીસની સાઈઝ સુધીના. કોટન પેન્ટ પણ મળી જવાના છે ત્રીસથી લઈને ચાલીસની સાઈઝ સુધીના. પછી બોક્સર છે, પરફ્યુમ છે, પછી સોક્સ છે, બધી જ વસ્તુ તમને મળી જવાની છે. અંડર ગાર્મેન્ટ છે.
હવે બીજી શું નામ કીધું તમારું?
હર્ષિત કોરડિયા.
હર્ષિતભાઈ, હવે જે તમે બોલ્યા કે બ્રાન્ડેડ વસ્તુ સિત્તેર થી એસી ટકા, સાઠ ટકા અમે ડિસ્કાઉન્ટ જે આપીએ છીએ, હવે અમને ઉદાહરણ તરીકે તમે બતાવો કઈ રીતે તમે આપો છો.
હાજી, હા હા
તમારો આપણો શર્ટ છે, આપણું લેબલ છે, કઈ રીતનું હોય છે એ મને તમે કહો.
હા આ તમે બ્રાન્ડ જોઈ લો મિત્રો, બધાને બ્રાન્ડની તો ખ્યાલ જ હશે, બહુ જ ફેમસ બ્રાન્ડ છે.
હમ હમ
હવે આ કંપનીનો ટેગ છે, ટેગ વ્યવસ્થિત બતાવી દો.
હમ કિલર બે હજાર, હા, બરાબર
આ કિલરની બ્રાન્ડ છે. બાવીસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયાની એમઆરપી ભાવ છે. હવે દરેક શર્ટ્સની અંદર આપણી એમઆરપી ટેગ લાગેલા છે. આ અમારો ટેગ છે, જેમાં જેની નીચે લખેલો છે વસ્ત્રમ ફેશન, અને અમારો રેટ છે ખાલી માત્ર ને માત્ર આઠસો નવ્વાણું રૂપિયા.
બરાબર. જો આઠસો નવ્વાણું. જો મિત્રો, આ જે તમે જોવો છો આ ફરક છે વસ્ત્રમ જે ફેશન, જે આપણે વાત કરીને કે લોકોનો ફાયદો કઈ રીતે છે, લોકોને કંઈક નવું કઈ રીતે મળે છે, આ જ અમારું કામ છે. હવે જો આ બીજો બીજો ઉદાહરણ તરીકે ફ્લાઇંગ ફ્લાઇંગ મશીન, બરાબર.
બીજી બ્રાન્ડ, આ બીજી બ્રાન્ડ છે ફ્લાઇંગ મશીન,
હવે આની કિંમત કઈ રીતે છે?
સાતસો ને ઓગણપચાસ રૂપિયા FLAT DISCOUNT સાથે.
કંપનીની વાત કરવામાં આવે તો
કંપનીનો રેટ રહેવાનો છે ઓગણીસો નવ્વાણું રૂપિયા,
જુઓ, કંપનીનો રેટ છે ઓગણીસો ને નવ્વાણું રૂપિયા. એ જ વસ્તુ અહીંયા આગળ તમને મળે છે સાતસો ને ઓગણપચાસ રૂપિયામાં.
ઓગણપચાસ.
આ અહીંનું જે વસ્તુ છે, અહીંનો જે ફાયદો છે એ તમને જોવા મળી રહ્યો છે ભાઈ.
આ બ્રાન્ડ તમે મિત્રો બતાવી દો.
સ્પાઇકર,
હા, સ્પાઇકર બ્રાન્ડનો શર્ટ્સ છે, બત્રીસો ને નવ્વાણું રૂપિયાની એમઆરપી છે કંપનીની, અને આપણી પાસે છે માત્ર ને માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં.
હમ હમ માત્ર ને માત્ર નવસો નવ્વાણું. આ રીતે પેન્ટમાં આ રીતે હોય છે, શર્ટમાં આ રીતે હોય છે. હર્ષિતભાઈ, બરાબર ને?
જી જી બિલકુલ,
તમામ પ્રકારની વસ્તુ અહીંયા છે. કંઈક ને કંઈક લોકોનો ફાયદો છે, લોકોને કંઈક સારું મળે છે. અને આજના સમયમાં આ જોવો છો ઓગણીસો ને નવ્વાણું રૂપિયા જે છે એમની કિંમત છે, અને અહીંની કિંમતની જ્યારે વાત કરીએ આઠસો ને નવ્વાણું રૂપિયામાં ફક્ત મળી જાય છે.
આઠસો નવ્વાણું. આ પણ બહુ જ ફેમસ બ્રાન્ડ છે.
જો આ રીતે મુફ્તી મુફ્તી
જી, આ મુફ્તીના ટેગ છે, કંપનીનો ટેગ છે. રેટ બતાવી દો, બે હજાર નવસો નવ્વાણું જી, અને આપણો રેટ છે માત્ર આઠસો ઓગણપચાસ રૂપિયા.
બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, આઠસો ને ઓગણપચાસ રૂપિયા.
દરેક શર્ટ્સની અંદર, જીન્સની અંદર આપણા પોતાના ટેગ લાગેલા છે, જેની એમઆરપી પચાસ, સાઠ, સિત્તેર, એસી ટકા સુધીની ડ્રોપ રહેવાની છે અને original, hundred percent original, showroom authenticate બધી જ વસ્તુ મળવાની છે તમને.
અને આપણે હવે અહીંથી અમારો વીડિયો આખા, હા
વોશ કેર પણ બતાવી દો મિત્રોને. ડિટેલિંગની અંદર વોશ કેર ને એ બધું જોવામાં આવતું હોય છે.
જુઓ ભાઈ, આ આ આ ઇન્સ્ટ્રક્શન.
આ બ્રાન્ડની નિશાની છે એક વસ્તુ.
હમ આ જે વસ્તુ છે કે ભાઈ આ કોઈ તમને પોરવી દેવાની કે ભાઈ માલ વેચી દેવાની કે એવી કોઈ વાત નથી. અને હર્ષિતભાઈ, બીજી આપણે વાત કરીએ તો અમારે અત્યારે આ અમારા વ્યુઅર્સ આખા ગુજરાતમાંથી તમને જોવે છે, તો હવે એને કઈ કદાચ મંગાવવું હોય તો કઈ રીતે મંગાવે?
જી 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 બિલકુલ. એમાં આપણી પાસે ઓલ ઓવર ગુજરાતમાં ફ્રી ડિલિવરી છે, પણ એની અંદર નો રિટર્ન કે નો એક્સચેન્જ છે, જેમાં તમને અહીંથી દરેક ટાઈપના વિડીયો મોકલવામાં આવશે. તમે માની લો એમ કહો કે મારે એમ એમની સાઈઝ જોવે છે શર્ટની અંદર, તો તમને અલગ અલગ કલર બતાવવામાં આવશે વિડીયો કોલ દ્વારા અથવા તો ફોટો વિડીયો દ્વારા. તમે એમાંથી સિલેક્ટ કરશો એટલે તમને દરેકની સાઈઝ પણ જણાવી દેવામાં આવશે કે જેની ચેસ્ટની સાઈઝ કેટલી રહેવાની છે, હિપની કેટલી રહેવાની છે. અલગ અલગ પેન્ટમાં પણ તમને કમરનો ભાગ ને બધાની સાઈઝ મોકલી દેવામાં આવશે. અને જ્યારે પેકિંગ થતું હોય અમારું જ્યારે, ત્યારે પણ એનો એક વિડીયો જે કસ્ટમર છે એને સેન્ડ કરવામાં આવશે.
અને બીજું, હવે જયારે ભાવનગરની વાત કરવામાં આવે, ભાવનગરમાં કઈ જગ્યાએ છે, કઈ રીતનો સમય છે, એ એડ્રેસ આપી દો.
જી, ભાવનગરની અંદર તમે આવો, ટોપ થ્રી સર્કલ થી લઈ અને રિંગ રોડ ઉપર તમે આવતા નાયરા પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે સેકન્ડ ફ્લોર ઉપર વસ્ત્રમ ફેશન છે. અને આપણો શોરૂમનો ટાઈમ છે સવારે દસ વાગ્યાથી સાંજે દસ વાગ્યા સુધીનો, કે જે ઓલ ઓવર ત્રણસો ને પાસઠ દિવસ રહેવાનો છે ટાઈમ.
તો મિત્રો, આ હતા હર્ષિતભાઈ અને અમે તમને એક અલગ જ એક્સપ્લોર માહિતી, તમારા ફાયદાની વસ્તુ, સારી વસ્તુ તમને બતાવી. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો તમારા મિત્ર વર્તુળ, દોસ્તોને મોકલી શકો છો. અને તમે જો ચેનલમાં નવા હોય, તમે આવી અલગ અલગ પ્રકારની જો માહિતી જોવા માંગતા હોય, તમારી ફાયદાની તમને કાંઈક જાણવા મળે એવી માહિતી જોવા માંગતા હોય, તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મજા આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.